અમદાવાદના મણિનગર સ્થિત મોન્ટુભાઈ સંચાલિત પ્રસિદ્ધ દાસ ખમણની ચટણીમાંથી મચ્છર નીકળ્યું છે. અમરાઈવાડીમાં રહેતા ગ્રાહકે સવારે દાસ ખમણમાંથી ખમણ ખરીદ્યા હતા, પરંતુ ખમણની ચટણીમાં જોયું તો મચ્છર હતું. ચટણીમાં મચ્છર નીકળતા કોર્પોરેશનમાં ફરિયાદ કરવામાં આવી હતી. અમદાવાદમાં બહારનું ખાવાના શોખીનો માટે એક બાદ એક ખરાબ સમાચાર સામે આવી રહ્યા છે. ક્યારેક ફૂડમાં જીવાત તો ક્યારેક ફૂડ પાર્સલમાં જીવાત નીકળવાનો સિલસિલો યથાવત રહ્યો છે. હવે અમદાવાદના જાણીતા ફૂડ આઉટલેટ અને મોટી મોટી રેસ્ટોરન્ટમાં કેવા પ્રકારની બેદરકારી દાખવવામાં આવી રહી છે તે જોઈએ. દાસ ખમણની સાથે આવેલી ચટણીમાંથી જીવડું નીકળ્યું છે. જોકે આ મામલે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના આરોગ્ય વિભાગ દ્વારા દાસ ખમણ સીલ કરવામાં આવ્યું છે. મણિનગર દાસ ખમણ જે મોન્ટુભાઈનું છે, જેમાં જીવાત નીકળવા મામલે એએમસી આરોગ્ય વિભાગ એક્શન મોડમાં આવ્યું છે. તંત્રએ આ મામલે સેમ્પલ લીધા છે. આ સાથે એએમસી આરોગ્ય વિભાગ દ્વારા દાસ ખમણને સીલ કરવામાં આવ્યું છે. તપાસ દરમિયાન કિચનમાં મરેલા વંદા જોવા મળ્યા હોવાની વિગતો પણ સામે આવી રહી છે. દુકાનમાં જઈને વ્યક્તિને ફરિયાદ કરતા તેણે માત્ર ચટણી બદલી આપવાનું કહીને હાથ ખંખેરી લીધા હતા. આથી તેમણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ઓનલાઈન ફરિયાદ નોંધાવી હતી. ત્યારે હવે જોવાનું એ રહેશે કે એએમસી દ્વારા દાસ ખમણ સામે શું કાર્યવાહી કરવામાં આવે છે. આ પહેલાં પણ દાસ ખમણમાંથી ભૂતકાળમાં અનેક વખત આવી ઘટનાઓ સામે આવી ચૂકી છે અને ફૂડ વિભાગ દ્વારા દુકાનને સીલ પણ મારવામાં આવી હતી.